Rajkot જિલ્લાના ધોરાજી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતો ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થયા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘણા દિવસથી ખેતરોની અંદર તૈયાર થઈ ગયેલી ડુંગળી પડી હતી, જે બગડી જવાની અણીએ હતી, જેના કારણે ખેડૂતો ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બની ગયા છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ 150થી 300 આસપાસ બોલાયા હતા. આમ નિકાસબંધી પહેલા ડુંગળીના ભાવ 700થી 800 રૂપિયા પ્રતિમણ હતા, જે 150થી 300 રૂપિયા થઈ જતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
સરકારે નિકાસ બંધ કર્યા પછી આ 10 દિવસ અંદર યાર્ડની અંદર બધું બંધ હતું. આજે યાર્ડની અંદર ડુંગળીની હરાજી ચાલુ થઈ છે, પણ 150થી માંડી 300 રૂપિયા સુધી બજાર આવે છે. પણ આ નિકાસ બંધ કર્યા પહેલાં 700થી 800 રૂપિયા બજાર આવતી હતી, એ બજાર પચાતા થઈ ગઈ છે. અને ન વેચે ખેડૂતને તો ડુંગળીનો માલ ઉગી જાય એમ છે ખેતરમાં, એટલે ફરજિયાત વેચવા મજબૂર છે, એટલે ફરજિયાત વેચવું પડે એમ જ છે 150થી 300 રૂપિયા સુધીની અંદર.
ડુંગળીના ભાવ ઓણ કંઈક પોષણ ક્ષમતા હતા, એટલે અમને એમ હતું કે બે પૈસા કમાશું. હવે આ ડુંગળી ઉપાડીને લણવાના 5 રૂપિયા કિલો ખર્ચ ચડે છે અમારે. તમારે જેને પૂછવું એને પૂછી લ્યો, લેબર કામ શું છે એ બરોબર છે. પછી જમીનનું સાયખે રાખી હોય કે જમીન ભાડે રાખીને અમે ધંધો કરતા હોય, પછી બી ખાતર દવાના ખર્ચા કરીને અમને 200-250 રૂપિયાનું પડતર પડે છે. અને આ 200 રૂપિયામાં ડુંગળી હજી તો 50 રૂપિયા નુકસાની કેની પાસે લેવા જાવી?
આજથી ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આવકોની શરૂઆત કરેલી છે, પરંતુ નિકાસબંધીના કારણે થોડા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. નિકાસબંધી પહેલાં જે આપે કીધું એમ 500થી 700 રૂપિયાની બજાર પરિસ્થિતિ હતી. આજે એ જ માલની અંદર 450થી 475 સુધી વેચાયેલી છે. એ ઉપરાંત જે ક્વોલિટી વાઇઝ માલ પ્રમાણે વેચાયેલા છે, આવકો 6થી 7 ગાડીની થયેલી છે. આજે પ્રથમ દિવસ છે યાર્ડનો, છતાં પણ આમ જોઈએ તો આવકો સારી.